મકાનો, સોસાયટીઓના જે રીડેવલપમેન્ટ થઈ રહ્યા છે એના વેચાણ કરારમાં એવી તરકીબ વાપરવામાં આવે છે જેનાથી લોકોએ સાવધ રહેવાની જરૂર છે. બિલ્ડરો પર જીએસટી અને સ્ટેમ્પ ડ્યુટીનો બોજ છે, એનાથી બચવા તેઓ દસ્તાવેજોમાં ગોબાચારી આચરી શકે છે. એનું પરિણામ શું આવશે એનાથી મોટા ભાગના જૂના મકાન માલિકો જે હોય છે એ અજાણ હોય છે. જો તમારી સોસાયટી રીડેવલપમેન્ટ માટે જઈ રહી છે તો ડેવલપર દ્વારા કરવામાં આવેલા દસ્તાવેજોથી સાવચેત રહેજો, કારણ કે તમે કરાર મુજબ તમારું રીડેવલપમેન્ટ થયેલું ઘર તો મેળવી લેશો, પણ મિલકતની કાનૂની માલિકીનો જે પ્રશ્ન છે એ ઊભો થઈ શકે છે. રિયલ્ટી એક્સપર્ટ જે છે એમના જણાવ્યા મુજબ અમદાવાદમાં એપાર્ટમેન્ટ્સ સહિત 400થી વધુ ખાનગી સોસાયટીઓ છે જે કાં તો રીડેવલપમેન્ટ માટે સાઇન કરવાની પ્રોસેસ હેઠળ છે અથવા Gujarat Real Estate Regulatory Authority એટલે કે રેરા પાસે પરવાનગી મેળવવાની પ્રક્રિયા હેઠળ છે. જે સોસાયટીઓમાં રીડેવલપમેન્ટનું કામ થઈ ગયું છે ત્યાં રીડેવલપમેન્ટના કાયદામાં રહેલી છટકબારીઓ અને રીડેવલપમેન્ટ થયેલી મિલકતની નોંધણી જેવા મુદ્દાઓ પર સવાલ ઉઠી રહ્યા છે, જેનો ઘણા ડેવલપર્સ તેમની પોતાની સમજ મુજબ અર્થ કરે છે. હવે આમાં ચિંતા કરવા જેવી ત્રણ મુખ્ય બાબતો છે એની વાત કરીએ તો કેટલાક ડેવલપર્સે નામ ન આપવાની શરતે આ વાત એક મીડિયા રિપોર્ટમાં કરી છે, જેમાં જૂના સભ્યો એટલે કે જે મકાન માલિકોને રીડેવલપમેન્ટ થયેલી મિલકતની સોંપણીની પ્રક્રિયામાં ત્રણ મુખ્ય બાબતો વિશે ચેતવવામાં આવ્યા છે. એક તો આમાં નવી મિલકતના વેચાણ દસ્તાવેજો જે પૂરા પાડવાને બદલે જૂના સભ્યોને માત્ર ફાળવણી પત્ર આપવામાં આવે છે અથવા માત્ર એક્સટેન્ડેડ એરિયાના વેચાણ કરારથી કામ ચલાવવામાં આવે છે. ત્રીજી વાત કરીએ તો ડેવલપમેન્ટ પર નવી વિકસિત પ્રોપર્ટીની સૌથી નીચી કિંમત બજાર કિંમતના 50%ના આધારે વેચાણ કરાર કરે છે, જે તેઓ નવા પ્રોપર્ટી ખરીદદારોને વેચશે, જે જીએસટી અને સ્ટેમ્પ ડ્યુટી ટેક્સ ઘટાડવા માટે હોય છે. એક ડેવલપરે નામ ન આપવાની શરતે મીડિયા રિપોર્ટમાં કહ્યું છે કે ફક્ત ફાળવણીના કિસ્સામાં અથવા રીડેવલપમેન્ટ થયેલી મિલકતના આંશિક વેચાણ ખતના કિસ્સામાં લાભાર્થી કે જેઓ બદલામાં રીડેવલપ થયેલું મકાન મેળવી રહ્યા છે, તેઓ જો પેપર વર્ક ક્લિયર નહીં હોય તો તેમને ઘરના ફરી વેચાણ સમયે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. રીડેવલપ થયેલી મિલકત પર જીએસટી અને સ્ટેમ્પ ડ્યુટીની અસર સૌથી મોટી ખામી માનવામાં આવે છે. જો કે તેનો અર્થ એ નથી કે ડેવલપરો એવી રીત અપનાવવી જોઈએ જે પછી તે લોકોને હેરાન કરે. આ દિશામાં સરકારે પણ નાગરિકો માટે કાળજી લેવી જોઈએ એવું પણ કેટલાક એક્સપર્ટ માને છે. બીજા જાણકારોની વાત કરીએ તો તેઓ કહે છે કે જો સરકાર જે માલિકોને તેમના જૂના મકાનની સામે એક્સચેન્જ તરીકે નવું મકાન આપવામાં આવે છે તેમને જીએસટી અને સ્ટેમ્પ ડ્યુટીના બોજામાંથી મુક્તિ આપે તો તેમના ઘરની સલામતી પાકી કરી શકાય છે અને એ રીતે આ ગેરરીતિ અટકાવી શકાય છે. આ હતા કેટલાક જાણકારોના મંતવ્યો. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.